હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું તમને ખબર છે સુરતના ફેમસ પોંકવડાની અંદર કયો મસાલો ઉમેરવામાં આવે છે જેનાથી એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જતા હોય છે? તો હું આજે સુરતના ફેમસ પોંકવડાની રેસીપી આપીશ. લાસ્ટ સુધી વિડીયો જોજો. એકદમ સિક્રેટ મસાલાથી આજે આપણે બનાવીશું અને આ પોંકવડા એટલા ચટપટા અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જતા હોય છે. જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો જરૂરથી એકવાર બનાવજો, તમે પણ વારંવાર બનાવશો એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. તો સુરતના ફેમસ પોંકવડા બનાવવા માટે અહીંયા મેં આ રીતનો લીલો જે પોંક મળે છે એ લીધેલો છે. અત્યારે શિયાળાની ઠંડીમાં સરસ પોંક મળતો હોય છે, તો અત્યારે મેં અહીંયા આ રીતે જુવારનો પોંક લીધો છે. તમે કોઈ પણ પોંકના પોંકવડા બનાવો છો તો પણ ટેસ્ટી બનશે, પણ જુવારના પોંકના એકદમ સરસ બનતા હોય છે અને જે સુરતના ફેમસ છે એની અંદર આ રીતે જુવારનો પોંક જ ઉપયોગ થાય છે. તો આ રીતના મેં અહીંયા એક બાઉલ જેટલો પોંક લીધો છે, લગભગ 150થી 200 ગ્રામ પોંક છે. અહીંયા આદુના 2 ટુકડા લીધા છે અને 7થી 8 લીલા મરચાં તીખા લીધેલા છે. જો તમારા ઘરમાં જેવું તમે તીખાશ ખાતા હોય એ પ્રમાણે મરચાંનો ઉપયોગ કરી શકો છો. અને મોટી 4 ચમચી જેટલું લીલું લસણ, આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીને એકદમ દરદરી આ રીતે અચકચરી પેસ્ટ બનાવવાની છે. થોડા એવા પોંકના દાણા દેખાય એ રીતની બનાવવાની છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. હવે જે સિક્રેટ મસાલો છે એ આપણે બનાવવાના છે. તો એક પેનની અંદર એક મોટી ચમચી સૂકા ધાણા, 1.5 ચમચી જીરું, 1 ચમચી લીલી વરિયાળી એડ કરી દેવાની છે, એક તજનો ટુકડો અને થોડા એવા સૂકા મેં અહીંયા મરચાં લીધેલા છે કટ કરીને, એટલે 2 સૂકા મરચાંને ઉપરની ડાળખાનો ભાગ કટ કરીને એડ કરવાથી એકદમ સરસ એવો ફ્લેવર આવશે. એટલે આ બધી જ વસ્તુને હવે મિક્સ કરીને એકદમ લો ગેસની ફ્લેમ પર થોડી એવી હલકી ગરમ કરવાની છે, જેથી એમાં ભેજનું પ્રમાણ હોય એ નીકળી જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય. તો આ બધી જ વસ્તુને એકદમ સરસ એવો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આ રીતે આપણે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે. હવે એને એકદમ સરસ ઠંડી કરી લેવાની છે અને ઠંડુ થઈ જાય એ પછી આપણે આ રીતે ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરી પાવડર તૈયાર કરવાનો છે. આ મસાલાનો પાવડર જે છે એ તમે થેપલામાં કે પછી પરાઠામાં, કોઈ પણ ભજીયા બનાવતા હોય કોઈ પણ ફ્લેવરના, એમાં એડ કરી શકો છો. તો આ રીતનો એકદમ સરસ એવો પાવડર તૈયાર થઈ ગયો છે. વધારે પડતો ફાઇન પાવડર નથી કર્યો મેં, આ રીતે થોડો એવો દાણેદાર જ રહેવા દેવાનો છે. તો હવે જે આપણે પોંકવડાનું બેટર તૈયાર કરીશું એના માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા વાટીદાળના ખમણ લીધા છે. 100થી 150 ગ્રામ પોંક હોય તો એનાથી થોડા વધારે જ આ રીતે ખમણનો ઉપયોગ કરવાનો. વાટીદાળના ખમણ એડ કરવાથી એકદમ સરસ બનશે. તમે ચણાનો લોટ પણ એડ કરી શકો છો, પણ વાટીદાળના ખમણ હશે તો એનાથી પોંકવડા એટલા સરસ બનશે અને જે સુરતના ફેમસ છે એની અંદર વાટીદાળના ખમણનો જ ઉપયોગ થાય છે. હવે આપણે જે ગ્રાઇન્ડિંગ જારમાં પોંક, લસણ, મરચાં અને આદુ જે પીસેલા એને પણ એડ કરી દઈશું. અને અહીંયા મેં થોડો એવો આખો પોંક રહેવા દીધેલો, લગભગ 1થી 1.5 ટેબલ સ્પૂન છે, એને પણ એડ કરીશું. એનો ક્રન્ચી ફ્લેવર એટલો સરસ આવતો હોય છે એટલે જરૂરથી એડ કરવો.
અને અહીંયા લીલા સમારેલા ધાણા અડધો કપ લીધા છે, એને પણ એડ કરી દીધા છે. અડધી ચમચી જેટલા કાળા મરીનો પાવડર અને અહીંયા મેં 2 ચમચી જેટલો આપણે જે મસાલો બનાવ્યો પોંકવડા માટેનો એનો પણ આપણે એડ કરી દઈશું. આ મસાલાથી જ એટલો સરસ ફ્લેવર આવતો હોય છે, એટલે જરૂરથી બનાવીને એડ કરજો, જરાય સ્કીપ નહીં કરતા. હવે અહીંયા મેં 2 ડુંગળીને આ રીતે એકદમ ઝીણી ઝીણી ચોપ કરી દીધેલી છે, એને પણ એડ કરી દઈશું. ડુંગળીથી પણ એટલો સરસ ક્રન્ચી ફ્લેવર આવતો હોય છે, એટલે ડુંગળી પણ જરૂર એડ કરવી. અને હવે અહીંયા હું 3 ચમચી જેટલું બેસન એડ કરી રહી છું. આ રેસીપીની અંદર આપણે બેસનને થોડુંક જ એડ કરવાનું છે, કેમ કે આપણે વાટીદાળના ખમણ એડ કરી દીધેલા છે એટલા માટે. સ્વાદ પ્રમાણે મીઠું અને 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ એડ કરવાથી અંદરથી સોફ્ટ બનશે પોકવડા અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે, એટલે 1 ચમચી તેલ જરૂરથી એડ કરવાનું. હવે હાથની મદદથી આ ઇઝીલી મિક્સ થઈ જશે. તો આ રીતે ખમણ, પોક, બેસન બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. આ બેટરની અંદર જરાય પાણી નથી ઉમેરવાનું, બસ તમે આ રીતે મિક્સ કરતા રહેશો એટલે પોંકનું અને જે આપણે ખમણ હતા એનાથી જ એકદમ સારી રીતે બાઇન્ડિંગ આવી જશે. તમે જોઈ શકો છો, તો એકદમ સરસ એવું બેટર આનું તૈયાર છે. તો હવે આ રીતે પાણીવાળો હાથ કરીને એકદમ સરસ રીતના આ રીતે પોંકવડાનો શેપ આપી દેવાનો છે. તમે રાઉન્ડ શેપમાં પણ આપી શકો છો અને આ રીતે જે પોંકવડા મળે છે એવો શેપ પણ તમે આપી શકો છો. તો મેં અહીંયા બધા જ પોંકવડાને તૈયાર કરી દીધેલા છે. જો તમારે પોંકવડા ક્રિસ્પી વધારે કરવા હોય તો આની અંદર તમે 1થી 2 ચમચી ચોખાનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર બધા જ પોકવડાને એડ કરવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ગેસની ફ્લેમ લો કરી લીધી તો પોકવડાની અંદર બધું જ તેલ ભરાઈ જશે અને જરાય ક્રિસ્પી નહીં થાય. એકદમ હાઈ ગેસની ફ્લેમ પર બધા જ પોકવડાને એડ કરી દેવાના છે અને હાઈ ગેસની ફ્લેમ પર જ કૂક થવા દેવાના છે. એકદમ 80થી 90% સરસ રીતે કૂક થઈ જાય એટલે અહીંયા હું 3થી 4 તીખા મરચાં પણ એડ કરી રહી છું, જેનાથી પોકવડાનો ફ્લેવર સરસ આવશે અને આ તીખા મરચાં સાથે પોકવડા ખાવાની મજા પણ એટલી આવશે. તો આ રીતના એકદમ બ્રાઉન કલરનો થઈ જાય, એકદમ ક્રિસ્પી સરસ થઈ જાય એટલે આપણે એને કાઢી લેવાના છે. અને આ રીતે પોકવડાની ઉપર તમે ગ્રીન ચટણી, લીલા મરચાં અને ડુંગળી સાથે પણ એન્જોય કરી શકો છો. તો આ રીતે તમે ચાટની જેમ પણ આ પોકવડાને ખાઈ શકો છો અને તમે ચા સાથે ખાઈ શકો, ચટણી સાથે, કોઈ પણ રીતે ખાશો તો પણ એટલા ટેસ્ટી, એટલા ખાવામાં મસ્ત બનીને તૈયાર થઈ જશે. જો ક્યારેય ના બનાવ્યા હોય તો જરૂરથી એકવાર બનાવીને ટ્રાય કરજો. અને હા, આજની મારી સુરતના ફેમસ પોકવડાની રેસીપી તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ આપણે આવા અવનવા વિડીયો સાથે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.